વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે પ્રકૃતિ પ્રત્યેની જવાબદારીની વાતો થઈ રહી છે, પરંતુ વાસ્તવિકતા એ છે કે દર વર્ષે પર્યાવરણને નુકસાન વધતું જાય છે. વલસાડ જિલ્લાના ઉમરગામથી લઈને અન્ય દરિયાકાંઠાના ગામો સુધી દરિયો દર વર્ષે 4થી 5 મીટર આગળ વધી રહ્યો છે. ગોકળગાયની ગતિએ વધી રહેલા દરિયાઈ ધોવાણથી ધીમે ધીમે ગામો પોતાના અસ્તિત્વ ગુમાવી રહ્યા છે. ગ્લોબલ વોર્મિંગ છતાં લોકો બેફામ છે. સ્થાનિકો અને પર્યટકોના બેદરકાર વલણથી દરિયા કિનારાઓ પ્લાસ્ટિકથી ભરાઈ રહ્યા છે. પર્યાવરણ બચાવવા હવે જનજાગૃતિ ફરજિયાત બન્યું છે.
બધા વૃક્ષો છે અને ત્યાં એ આપણે જોઈએ છે કે વૃક્ષો પડી રહ્યા છે અને પ્લાસ્ટિકના કચરાની જે વણઝાર ચાલે છે એને આપણે ગુજરાતના એક નાગરિક તરીકે આપણી ફરજ અદા કરીએ કે નિસર્ગને પ્લાસ્ટિક મુક્ત બનાવીએ, દરિયા કિનારો સ્વચ્છ અને સુંદર રાખીએ.
નારગોલના દરિયા ઉપર વિશેષતા એ રહી કે મી એન્ડ મી ગ્રુપ નિરંતર રીતે ફોરેસ્ટ ખાતા સાથે સંકળાઈને શુદ્ધિકરણનું અભિયાન રાખે છે. પ્લાસ્ટિક વગેરે દૂર કરી એનું જતન કરવા પ્રયત્ન કરે છે, જેથી સહેલાણીઓનું આકર્ષણ વધી શકે. અહીંની જે રમણીયતા છે, દરિયો અને દરિયાની બાજુમાં જંગલ જેવું વટવૃક્ષ ઘનઘોર જે લાંબા લાંબા વૃક્ષો દેખી રહ્યા છે, એક અલગ જ આનંદ આવે છે, જે ગુજરાતના અનેક દરિયાઓ પૈકી સર્વોત્તમ ગણી શકાય એવું મારું માનવું છે.